નમસ્કાર મારા વાલીડા સબસ્ક્રાઈબ મિત્રો, કેમ છો બધા? તો મિત્રો, આપણી ચેનલની અંદર એક સિરીઝ ચાલુ હતી કે વિડીયોની અંદર જે પણ ભાઈ કોમેન્ટ કરશે તો તેના લાઈવ કોમેન્ટ વાંચવામાં આવશે અને નામ લેવામાં આવશે. તો આજે એ દિવસ આવી ગયો છે અને બધાની આપણે કોમેન્ટનો રિપ્લાય આપવાનો છે. જો તમારે પણ તમારા ગામનું નામ, તમારું નામ વિડીયોની અંદર લેવાવું હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરી લેજો સારી એવી, તો તમારું નામ પણ આવી જશે. અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે કોમેન્ટ બોક્સ અહીંયાથી ઓપન કર્યું છે અને સૌ પ્રથમ કોમેન્ટ છે મહેશભાઈની, મહેશ પટેલ, શોભાસણ, વડનગર. તો મહેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ, મહેશભાઈ પટેલ. નેક્સ્ટ કોમેન્ટ છે સુરેશ ઠાકોરની, ગોગા ગમનપુરા. તો સુરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કે તમે કોમેન્ટ કરી અને તમારી કોમેન્ટ બીજા નંબરની અંદર આવી ગઈ. નેક્સ્ટ કોમેન્ટ છે નાથાભાઈ રાવળ અથવા તો નથાભાઈ રાવળ. તો તેમણે પણ સારી એવી કોમેન્ટ કરી છે. અને પછી છે મિસ્ટર ગોગાનો દલપત 800. તો દલપતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. આ ભાઈ આપણા રેગ્યુલર સબસ્ક્રાઈબ છે, દરરોજ કોમેન્ટ કરતા હોય છે. તો દલપતભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય. અને હવે આપણે નેક્સ્ટ કોમેન્ટ જોઈએ, સુરેશભાઈ ઠાકોરની છે અને તેમને તેમનું નામ બોલાવવાનું કહ્યું છે. તો સુરેશજી ઠાકોર, તમારો ખૂબ ખૂબ આભાર કોમેન્ટ કરવા બદલ. આગળ આપણે જોઈએ કોમેન્ટ. તો આગળ કોમેન્ટ છે રમજાન ખાનભાઈની, આરિફ બાબુ, સોરી, આરિફ બાપુ ડુઆ. તો રમજાન ખાન, તમારો ખૂબ ખૂબ આભાર ભાઈ, વિડીયોની અંદર કોમેન્ટ કરવા બદલ. અને નેક્સ્ટ કોમેન્ટ છે બીકે ઠાકોર, ભવનભાઈ રાઠોડ. તો ભવનભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર, તમે કોમેન્ટ કરી છે. અને બીકે ઠાકોર, ખૂબ ખૂબ તમારો આભાર. અને મિત્રો, હવે કોમેન્ટ છે the Gujju news YouTube ચેનલવાળાની. તો મિત્રો, આ ભાઈને આપણાથી 10 ગણા સબસ્ક્રાઈબ છે. અહીંયા તમે જોઈ શકો છો, 23,000 સબસ્ક્રાઈબ છે અને આપણે ફક્ત ને ફક્ત 2200 સબસ્ક્રાઈબ છે. તો પણ આ ભાઈએ આપણી વિડીયોની અંદર કોમેન્ટ કરી છે. તો ભાઈ સુરેશભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર કહેવાય, કારણ કે એક નાના યુટ્યુબરને કોમેન્ટ કરવી ખૂબ જ મહત્ત્વની વાત છે. તો તેમનું નામ છે સુરેશભાઈ અને તેમનું ગામ છે ગોઠિયા. તો મિત્રો, તેમને થોડું નામ લખ્યું છે સુરો, પણ આપણે માનથી બોલાવીએ સુરેશભાઈ. તો મિત્રો, આ હતી બધા કોમેન્ટના રિપ્લાય આપી દીધો છે અને જે પણ ભાઈનો બાકી હોય તો આ વિડીયોની અંદર કોમેન્ટ કરજો, તમારો પણ વારો આવશે અને તમારું પણ નામ ગામ સાથે જે બોલાવવું હોય તે કોમેન્ટની અંદર લખવાનું ભૂલતા નહીં. મળશું એક નવા વિડીયોની અંદર, ત્યાં સુધી વિડીયો જોવા બદલ આપ સૌનો આભાર.